જય દ્વારકાધીશ બધાને. આપણે રાતોરાત છે ને એક ઇમરજન્સીમાં એક સંઘમાં જોડાઈ ગયા છે. તમને શું લાગે, આપણો સંઘ Dwarka પહોંચશે? તો આપણે પ્લાન બનાવીને છે ને, આમ નક્કી નહોતું પણ રાતોરાત પ્લાન બનાવીને આવી ગયા છે. આપણા બોડીના એક સંઘમાં જોડાઈ ગયા છે ઇમરજન્સીમાં. અને હવે સવારના 5 વાગ્યા ને હાલવાનું ચાલુ કરી દીધું છે. આપણે લગભગ બપોર થાય તો ચોટીલા જેવું પહોંચ્યું. અને જો રસ્તો જો હાવે સુમસાન. અમે બે જણા આગળ જાવી એવી. હું અહીંયા અમારો સંઘ હાલ્યો, જો લાઈટો થતી છે ને અહીંયા હાલે છે, એટલે આમ ડુગુ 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 બધા હાલે. જો તમને આ બધી લાઈન દેખાય ને, આ બધો આપણો સંઘ હાલ્યો આવે વાય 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 ઠેઠા કે હોતી. તેમ પેલા વાય સાઉન્ડ આવે નહીં, સાંભળો. પેલા મને એમ લાગતું કે આ માણા કેરનો રાયડું નાખે, પછી ખબર પડી આ તો સાઉન્ડ રેકોર્ડિંગ લગાડ્યું. અત્યારના ખેડૂત એને બહુ સ્માર્ટ બનતા જાય, પણ ઓલા ભૂંદડા ને પોદડા જેવું તો તોય આવી જાય, ગમે એવું તેમ કરો. જો ભૂંદડા અને રોદડા તે સ્માર્ટ બની ગયા. હાટ હાટ હુડ કરે કેરનો, હાટ હાટ હુડ ટણ ટણા. તો હવારનો હદિયાળો થઈ ગયો છે અને હું અને એક આપણો આ ભાઈબંધ બે જ જણા સીવી. આમ આ બાજુ ચોટીલા વાળો રસ્તો છે અને ઓલી બાજુથી આપણો સંઘ હાલ્યો આવે છે. પણ આ મને લાગે છે કે આ સંઘ Dwarka નહીં પોગે, એટલે બહુ એટલે બહુ પોરા ખાય છે. અમે આગળ ઊભા ઊભા ઠાકી રહ્યા, પોરા ખાય ખાઈને. હવે આ ઘેરે આવી એની રાહ જોઈ છે એમની, આવે પછી કંઈક નાસ્તા પાણી કરવી. અને જો સૂરજનારાયણ ઉગવાની તૈયારીમાં છે. પુષ્પા ભાવનો ઇકો જાય છે, એમાં આપણે પાણીની એવી સુવિધા છે. અને બીજા ટ્રેક્ટર ને એવું જે છે ને આપણું એ જો વાંય જ છે, કારણ કે એ તો ગમે ત્યારે મર થઈ જાય છે. આગળ જ્યાં ઉતારો કરવાનો હોય અહીંયા ટ્રેક્ટર જઈને રાખી દેવાનો, આપણે લબાસો ને એવું બધું એમાં છે. બાકી આ પાણીનો એક ઇકો હોય એ આગળ આગળ હાલો જાય ને આપણે વાહે વાહે. એણે ટ્રેક્ટરનું આપણે પાર્કિંગ કરી દીધું છે અને સવારનો આપણે પહેલો સ્ટોપ લઈ લીધો છે. જો બોડીથી Dwarka, ગુંજારથી Dwarka અને ગુંજારથી Dwarka, ટોટલ 3 ટ્રેક્ટર. અને હવે અહીંયા નાસ્તો ને એવું બનાવે છે, ફટાફટ ખાઈને હાલ તો થઈ. ભેંસો ગાંડી થઈ ગઈ છે.
હારા દેખાતા લાગે.
એટલે આ ગાડીઓ આ વચમાં આવે છે.
તો ફાફડા ને મરચા ને એવું બધું આવી ગયું છે. અને આપણે જો ફાફડા ને મરચા આવી ગયા છે ને આ બાજુ જલેબી હેલી આવે છે. ભાઈ ભાઈ, આમ ચોટી જલસા છે. જય ઠાકર. હાલતા હાલતા પરસે વાળો માંડ્યો છે ને આપણે પોગવા આવી ગયા ચોટીલા. તમે જો આ ચોટીલાનો બેક સાઈડ છે, આજે ડુંગર રહ્યો ને એ પાછળનો ભાગ. તો હવે અહીંયા થોડોક જ આગળ જઈને આપણે એક હોલ્ડ લેવાનો છે અને નાસ્તો પાણી કરી લીધો એટલે કાંઈ ચિંતા નથી. અને પાણી એક વખત પીવાઈ ગયું છે, બધા આમ છૂટા સવાયા છૂટા સવાયા પડી ગયા છે, બબે તતેણ બબે તતેણ બે આગળ જાય છે. અને ઓલો જે આપણો મેન સંઘ છે ને એની હારે તો આપણે બહુ થવાતું જ નથી, કેમ કે એ વાયા જેટલું રહી જાય. ચોટીલાના નાના પાળે આપણે પાસે હોલ્ડ લઈ લીધો છે અને આપણે કામ કરવા બેસી ગયા છીએ. આપણને યાર આવી આવી સસ્તી સસ્તી વસ્તુ હોય ને એ સુધારતા જ આવડે છે. આ જો મરચા ડુંગળી એ બધું સુધારી નાખ્યું હોય અને આ બાજુ ધાણા સુધારવાના રહે અને આ બાજુ બહેનો હોય બધે લોટ બાંધે છે. ગાય આપણે હે ને સુધારી નાખી. સુધરે ને સુધરે હે ને. એમાં એવું એક થોડુંક સારું સુધારવી હોય ને તો ધ્યાન રાખવા કાકા આવી ગયા આપડા. બરાબર સુધારવી હોય ને મેં બરાબર. જો લ્યો કાતર લઈને આપણી ધ્યાન રાખવા આયા, બરાબર સુધરે ને એટલે સુધારવી તો આપણે બરોબર જ છે. મસ્ત મજાનું જમીન આપણે જો ચોટીલા ચાવંડમાના દર્શન કરવા આવી ગયા છે અને આપણને લીંબુ સોડાના સ્પોન્સર મળી ગયા છે ભાઈ. શું કે મજામાં? મેં કીધું કંઈક તરસ ને એવું લાગે છે તો ભાઈ પટકાઈ દે કે હાલો કે લીંબુ શરબત પાઈ દેવી, તો પછી ના થોડી પડાય યાર. આપણે સીધી સોડા પીને આપણે હે ને એક બૂટ ચંપલની દુકાને આવી ગયા, કેમ કે આપણા ખાડા જે રહ્યા ને એ બહુ એટલે બહુ દુખે. હવે આજે આંગળી રહી ને એ દબાઈ છે ને એટલે એના લીધે આખો પગ દુખે છે. તો આપણે આમાં ચંપલ ઉપર આવી ગયા છે. અને આ મિત્રએ આપણને મસ્ત 120 રૂપિયા આપી દીધા છે. ક્યાં સુધી હાલશે?
Dwarka સંઘ પૂગી જશે, એમાં કાંઈ નહીં.
ઉગી જાય ને કે બદલવા પડશે?
હા, બીજા લેતા જાઓ.
કે બીજા લેતા જાવ એટલે ટૂંકમાં ભોગ છે નહીં. કાંઈ વાંધો નહીં હાલ. તમને ખબર હે ને આપણે હજી હમણાં તે ઘડીક પેલા એક ભાઈબંધ રોલ કરી નાખ્યો હતો, સોડા પીધી હતી અને પાણીની બોટલ લીધી હતી. પાછા એક ભાઈ અલ્યા રહ્યો તો કર્યા, પાછા એક ભાઈબંધ ના ઓલે આવી ગયા ને એ પાછો આપણને સોડા પાય. તમે તો નાખો, આપણે પીવાની જ છે. હા, એટલે આમાં થોડી ના પાડવાની હોય, આમાં તાણ ન કરવાની હોય, ભરી જ દેવાનો હોય.
આપણે ચોટીલા વટી ગયા છે અને અર્જન્ટમાં એક કઈ ગાડી કહેવાય?
કેરી ગાડી કહેવાય, સુપર કેરી.
કેરી ગાડી વાળા ભાઈ આપણને ઊભા રાખી લીધા છે અને કંઈક કહેતા હતા આપણને.
એ જ કહેતો હતો, મેં મારો કેટલો સંકલ્પ કર્યો હતો, જ્યાં સુધી કીધું રૂબરૂ ના મળું ને ત્યાં સુધી અમને ફોલો કરવાના નહીં થતા.
એટલે
આજે રૂબરૂ મળી ગયો, હવે હું ફોલો કરીશ આમને. આપણે વટથી.
કાંઈ વાંધો નહીં, હાલો એક સબસ્ક્રાઈબર તો આપણો વધી ગયો. મળીએ આપણે આગળ આગળ જ્યાં જ્યાં ઊભા રહેવાનું થાય. મહીસાગરના એક ભાઈ આપણને મળી ગયા છે જે 12 જ્યોતિર્લિંગની યાત્રા કરે છે. તો તમે અત્યાર સુધી કેટલા જ્યોતિર્લિંગની યાત્રા કરી?
10 જ્યોતિર્લિંગની યાત્રા થઈ.
10 જ્યોતિર્લિંગ અને બીજું
3 ધામ ને 25 શક્તિપીઠ.
25 શક્તિપીઠ. એટલે આમ ખર્ચો ને એવું કેવું થાય આમ?
ખર્ચો ને એવું એમ તો પોતાનો ખર્ચો, બાકી થોડી ઘણી લોકોની મદદ મળે એનો, બાકી થોડો ઘણો સપોર્ટ મળી રહે પબ્લિકનો.
હા હા, કઈ નહીં. એટલે એવું કઈ ન હોય કે પૈસા હોય તો જ તેમ રખડી શકો, પૈસા ન હોય તો.
ના ના, એવું કશું નથી ભાઈ, પૈસા ના હોય તો બી રખડી શકાય એવું તો એ નહીં.
હા, પૈસા ન હોય તો રખડી શકાય. આ ભાઈ તમને કઈ ગુજરાતમાં દેખાઈ જાય તો થોડોક સપોર્ટ કરજો એમને, લિફ્ટ બિફ્ટ ખાવાનું પીવાનું કઈ જે પણ તમારાથી થાય એ કરી દેજો. સાંજના 100 વાગ્યા અને હવે સાંજનો હોલ્ડ લેવાનો ટાઈમ થઈ ગયો છે. તો નાની મોલડી પાસે એક દેવા બાપીની જગ્યા છે, અહીંયા આપણે સાંજનો હોલ્ડ લેવાનો છે. એટલે આ મોરબી બાજુ બાઉન્ડ્રી જાય ને એની પહેલા નાની મોલડી આગળ યો કે અહીંયા દેવા બાપાની જગ્યા છે. તો અહીંયા આપણે સાંજનો ઉતારો છે, આખી રાત અહીંયા હોવાનું, પછી કાલે સવારે પાછું હાલે નીકળવાનું. તો ગાય ગા પહોંચી જાવી દેવા બાપાની જગ્યાએ. ને રોડનો બહુ એટલે બહુ ધ્યાન રાખવું પડે. જેમ મને ફૂટપાથ વાળી જગ્યા હોય અહીંયા જ હાલવું, કેમ કે આ વાહન યાર ફટાફટી બોડલાય જાય છે, ક્યારેક વાંયથી ઉડાડી દે એનું કાંઈ નક્કી નહીં. એટલે થોડુંક તમે જો આવતા હોય તો થોડુંક હે ને રોડની જેમ મને એમ અંદરની સાઈડ હાલવું. હેલિકોપ્ટર જો તમે આપણી ઉપરથી જાય છે. લે જો તમને હેઠેથી દેખાડ દઉં. બાપા બાપા સ્પીડ જો તમે જાય, આટલું આગું હે. નજારો એક નંબર. માંડ માંડ હાલીને આપણે પકડી દીધી દેવા બાપાની જગ્યા છે, મંદિર હા દેવા બાપાનું. અને જો ધજા ફરકાય અને આપણો ઉતારો જો આ બાજુ છે. રસોઈ ને એવું બનવાનું ચાલુ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ. કરો ડિસ્કો. સંઘમાં જો બધા બિસ્તરા રાખી દીધા, એટલે બિસ્તરા રાખી દીધા ની જગ્યા બુક થઈ ગઈ કે આપણે આપણો ઠેલો રાખી દીધો છે. અને હવે હે ને ખાઈ પીને સુઈ જ જવાનું છે.
અને આરતી પતાવીને સીધા આપણે આવી ગયા એવી ચા પીવા યાર. સવારનો લગભગ બીજી એક વાર આપણે પીવી એવી. આ ભાઈ અને આ ભાઈ આપણે એક વિડીયો મૂક્યો તો એ જોઈ કે આ બા શું કહેવાય દેવા બાપાની જગ્યા કે અહીંયા જ છે, તો આપણને મળવા આવ્યા હતા એટલે ચાના સ્પોન્સર આપણને મળી ગયા. અને તમને અવાજ મારો થોડો ઘણો બે ગયો એવું લાગતું છે, એટલે નવાણિયા કહેવાય ને આપણે હાલવામાં, એટલે થોડુંક જો આ પહેલા દીના ઘા બધા છે. હું બેઠો હતો ને તે આપણા ઘણા બધા એવા મિત્રો વિડીયો જોઈને આપણને મળવા આવ્યા છે. તો બધાને યુટ્યુબ ઓલું હું ફોનમાં યુટ્યુબ ચેનલ ખોલી ખોલી આપણે સબસ્ક્રાઇબ કરાવી છે. સબસ્ક્રાઇબ કરેલું છે ને તમે? તમે બધાએ કરેલું છે ને? ક્યાં કણે કર્યું બતાવો તો. જો નામ એને જ ખબર, આ કે સબસ્ક્રાઇબ કર્યું છે. ખોટે ખોટી ન આ પડે તો. હા તમે તો હા પાડી તે વાંધો નહીં. હા ભાઈ, પણ હાલી જ જવું છે, હાલી જ જવું છે એમ બધું. ના ના, તો આ ભાઈએ કરેલી છે તો કાંઈ વાંધો નહીં. હવે હુઈ જાય વહેલા હારે, કેમ કે કાલ સવારે પાછું 4-5 વાગે હાલીને નીકળી જવાનું અહીંથી.